ભરૂચમાં દારૂના બુટલેગરો અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી તેર બુટલેગરોના ઘરે પોલીસે ડીજીવીસીએલની સાથે બીજ તપાસ શરૂ કરી કુખ્યાત બુટલેગરના ઘરે ગેરરીતિ પકડાઈ ગુજરાત પોલીસ વડા વિકાસ શાહના આદેશ મુજબ રાજ્યમાં અસામાજિક તત્વો સામે વ્યાપક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આ અંતર્ગત ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ સો કલાકમાં કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો તો ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ વીયુ ગઢરિયા અને તેમની ટીમે ડીજીવીસીએલ સાથે મળીને તેર અસામાજિક તત્વોના ઘરે વિધ તપાસ હાથ ધરી હતી આ દરમિયાન કુખ્યાત બુટલેગર નયન ઉર્ફ બોબડો કિશોરભાઈ કાયસના લુડવાડના ટેકરા પર આવેલ મકાનમાં વીજ ચોરી પકડાઈ હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે વીજ મીટર રજનીકાંત ઠાકુરલાલ કાયસના નામે હતું અને તેમાં નવ પોઈન્ટ નવનો વધુ વીજ મળી આવ્યો હતો મીટરની ઉંડાણપૂર્વક તપાસ કરતા તેમાં ફેસ ફેસ તથા ન્યુટલ ન્યુટલ લિંક લગાવેલ મળી આવ્યા હતા ડીજીવીસીએલના નિયમો મુજબ ચેકિંગ સીટ ભરી વીજ મીટર અને સર્વિસ વાયર જપ્ત કરવામાં આવ્યા હતા આ ગેરરીતિ બદલ આશરે ત્રણ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો તપાસ કરાયેલા અન્ય અસામાજિક તત્વોમાં

રાજ્યમાં જે અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં કાયદાકીય રીતે સકંજો કસવા માટે જરૂરી કાયદાકીય રીતે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કરેલ છે તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ સક્રિય રીતે આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને તેઓના વિરુદ્ધમાં વિવિધ રીતે કાયદાકીય જોગવાઈઓ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે આજે ભરૂચ શહેર એલ ડિવિઝન પીઆઈ શ્રી ના હોય એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો ના ઘરે તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ એ દિશામાં પણ તપાસ કરવા માટે અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર જે વિદેશીની વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને વીજ ચોરી કરતો હોવાનું ધ્યાનમાં જીબી ના અધિકારી દ્વારા એના ઘર ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે જુદી જુદી રીતે પણ અ જે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે એ રીતે પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે